સુરતનો પહેલો એવો પ્રોજેક્ટ છે જ્યાં તમને મળશે લંડન જેવું ઘર. આપણા આ પ્રોજેક્ટના લોકેશનની વાત કરું ને તો સુરતના જહાંગીરપુરા ડીમાર્ટથી માત્ર સાડા સાત કિલોમીટર અંતર અને તાપ્તી વેલી સ્કૂલની એક્ઝેક્ટ સામે આપણો પ્રોજેક્ટ આવેલો છે અને આ પ્રોજેક્ટ છે ને કમ્પ્લીટ એજ્યુકેશન ઝોનમાં આવેલો છે. આપણા આ પ્રોજેક્ટમાં complete ready to move villa તમને મળી જશે અને એકસો ને ત્રેવીસ વારથી લઈને એકસો પંચોતેર વારના વિલા તમને મળી જશે. જો લોનની વાત કરું તો તમારી પાસઠ ટકા સુધીની લોન પણ થઈ જવાની છે. નરથાણ એરિયામાં ઘણા બધા પ્રોજેક્ટ છે, પરંતુ લોકોની પહેલી પસંદ હોય ને તો નિર્વાણા ગ્લેડિયોલસ છે. કેમ કે ખબર છે, કેમ કે અહીંયા છે ને લંડન થીમ વિલા બનાવેલા છે ને અહીંયા જે પીસફુલ વાતાવરણ મળે છે, લિવિંગ એરિયામાં ડબલ હાઇટેડ લિવિંગ એરિયા મળે છે, એટલે પ્રીમિયમ અને લક્ઝરિયસ થીમમાં ડિઝાઇન કર્યો છે. એટલે જ તે કે લોકો અહીંયા રહેવા પણ આવી ગયા છે અને લોકોની પહેલી પસંદ હોય ને તો એ નિર્વાણા ગ્લેડિયોલસ છે. આજે થ્રી બીએચકેનો વિલા જોઈ રહ્યા છો ને એ આર્કિટેક્ટ સાહેબનો છે ને આર્કિટેક્ટ સાહેબ છે ને અહીંયા રહે બી છે. આલિશાન અને લક્ઝરિયસ થીમમાં ડિઝાઇન કર્યો છે અને પીસફુલ વાતાવરણમાં રહે છે. અંદર એન્ટ્રી કરતા તમને જો બે કાર પાર્કિંગ મળે છે. જો અહીંયા બી તમે કાર પાર્કિંગ સેટ કરી શકો છો, અહીંયા બી તમે કાર પાર્કિંગ કરી શકો છો. આવો અંદર. અંદર એન્ટ્રી કરતા જ આ છે તમારો ડબલ હાઇટેડ લિવિંગ એરિયા. જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યો છે, એલ શેપ સોફાની પ્લેસમેન્ટ કરેલી છે, યુનિક થીમમાં ડિઝાઇન કર્યું છે, સેન્ટર ટેબલ મૂકેલું છે, અહીંયા પૂજા રૂમ સ્પેસ છે. જો અહીંયા પિયાનો સેટ કરેલો છે, તો પણ જો લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહી છે અને એની એક્ઝેક્ટ સામે જો આ ડાઇનિંગ સ્પેસ છે, પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે. અને આવો જો આ છે તમારું આઇલેન્ડ કિચન બનાવ્યું છે, એલ શેપનું કિચન આપેલું છે. જગ્યા જો ને અહીંયા જો કિચનનો સ્ટોર એરિયા આપેલો છે, તો પણ ખાસ એવી સ્પેસ રહી છે અને પાછળ આપણને વોશ એરિયા આપેલો છે. આપણો ફર્સ્ટ બેડરૂમ આવો બતાવું. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે અને અહીંયા એક્ઝેક્ટ સામે સ્ટડી ટેબલ મૂકેલું છે. તો પણ જો બેડરૂમમાં જગ્યા અને અહીંયા જ આપણને ખૂબ જ મોટા વોકિંગ વોર્ડરોબ આપેલા છે. તો પણ બેડરૂમમાં ખાસ એવી જગ્યા રહી છે અને અહીંયા સામે અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું. ફર્સ્ટ ફ્લોર પર જઈએ આપણે. આ છે આપણા ફર્સ્ટ ફ્લોરનો ફોયર એરિયા. અહીંથી આપણે લિવિંગ એરિયા પણ જોઈ શકીએ છીએ. જો પ્રીમિયમ લુક લાગે છે. અહીંયા આપણને બે બે બેડરૂમ આપેલા છે, માસ્ટર છે. આવો તમને ફર્સ્ટ બેડરૂમ બતાવું. આવો જો આ છે આપણો ફર્સ્ટ બેડરૂમ. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, આખો અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે. બેડની પાછળ જો વોલ ડિઝાઇન કરી છે બ્લેક થીમમાં. જો વોર્ડરોબ બનાવ્યા છે, ફૂલ્લી હાઇટેડ છે. ને અહીંયા જો ડ્રેસિંગ એરિયા અલગ થીમમાં સેટ કર્યો છે ને અહીંયા જ તમારું અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. તમારો થર્ડ બેડરૂમ આવો બતાવું. જો આખો અલગ થીમમાં વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, એની એક્ઝેક્ટ સામે સ્ટડી ટેબલ સેટ કરેલું છે. અહીંયા પણ એક ચેર મૂકેલી છે સિટિંગ એરિયા, તો પણ ખાસ એવી જગ્યા રહે છે. પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે ને જો આ વોર્ડરોબ ડિઝાઇન કર્યા છે, ફૂલ્લી હાઇટેડ છે. એની એક્ઝેક્ટ સામે આપણને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે. આ છે આપણા પ્રોજેક્ટનો ક્લબ હાઉસ. આમાં છે ને બેન્ક્વેટ હોલ છે, જીમ છે, સ્વિમિંગ પુલ છે, ઘણી બધી એમિનિટીઝ આપવાની છે. આ પ્રોજેક્ટની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપ્યો છે, તો આજે જ કોલ કરી લો.